જય ભીમ સાથીઓ. સાથીઓ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પાંત્રીસમી જન્મ જયંતિ આવી રહી છે. ગણતરીના દિવસો જ હવે બાકી રહ્યા છે. બીજા રાજ્યોની અંદર બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવવાની જે તૈયારીઓ છે એ ખૂબ જ વહેલા, એટલે કે મહિના બે મહિના પહેલાં જ તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે. આપણે હજુ તૈયારીઓ કરી નથી. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પાંત્રીસમી જન્મ જન્મ જયંતિ ભવ્ય રીતે ઉજવવા માટે આપણે સૌએ હવે આજથી જ ખૂબ જ જોરશોરથી તૈયારીઓ ચાલુ કરી દેવી પડશે, કારણ કે સૌને ખબર જ છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ આપણા ઉદ્ધારક છે. જો એ ના હોત તો આજે આપણે પણ કંઈ જ ના હોત. સાથીઓ, રસ્તા પર ચાલવાનો અધિકાર નહીં, પાણી પીવાનો અધિકાર નહીં, સંપત્તિ રાખવાનો અધિકાર નહીં, શિક્ષણ મેળવવાનો અધિકાર નહીં. તમે વિચાર તો કરો, કોઈ પણ જાતનો અધિકાર નહોતો આપણને. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પોતાના આજીવન કાળ દરમિયાન આપણા સમાજને આ બધા અધિકારો અપાવવા માટે આ જીવન પોતાના પરિવારની ચિંતા કર્યા વગર સંઘર્ષ કર્યો. એ સંઘર્ષના કારણે ડૉક્ટર બાબા સાહેબના જે અથક અથાગ પ્રયત્નો હતા, અથાગ જે સંઘર્ષ કર્યો એમણે, એના કારણે આજે આપણે એક સારી એવી જિંદગી જીવી રહ્યા છીએ. આજે આપણા સમાજની અંદર ઘણા બધા લોકો ઊંચા ઊંચા પદ ઉપર વિરાજમાન છે. બહુ બધા લોકોને સારી સારી નોકરીઓ મળી છે, સારા ધંધા કરી રહ્યા છે, તો એ ફક્ત અને ફક્ત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની કૃપાથી કરી રહ્યા છે. તો આપણી આપણું પણ એક કર્તવ્ય બને છે કે જે આપણા ઉદ્ધારક છે, જેણે જેણે આપણો ઉદ્ધાર કર્યો, એના જે ગુણો છે એને આપણે ના ભૂલવા જોઈએ. એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે આપણે આ એકસો પાંત્રીસમી જન્મજયંતિ આવી રહી છે એને ભવ્ય રીતે ઉજવવા માટે આપણે સૌએ ભેગા મળીને, મને ખબર છે આપણા સમાજની અંદર અંદરો અંદર ઘણા બધાને એકબીજા સાથે ખૂબ જ મતભેદ હોય છે, પણ સાથીઓ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પર્ટિક્યુલર કોઈ એક વ્યક્તિનું ઉદ્ધાર કર્યો નથી, કોઈ એક વ્યક્તિનું સારું કર્યું નથી, પણ આખા સમાજનું સારું કર્યું છે. તો આપણું પણ એ કર્તવ્ય બને છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આપણે સૌએ જે પણ દરેક પ્રકારના આપણા જે મતભેદ હોય એ ભૂલીને એકસો પાંત્રીસમી જે જન્મ જયંતિ આવી રહી છે એને ઉજવવા માટે આપણે સૌએ ભેગા મળીને, સૌએ એકબીજાના સાથ સહકારથી સૌએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જયંતિ ઉજવવી પડશે. સાથીઓ.
ઓગણીસ એક બે હજાર ઓગણીસના દિવસે આપણા ગામ મિરોલીની અંદર, મિરોલી ગામના ગેટની અંદર એન્ટર થતાં જ જમણી સાઈડ મોટા ચોગાનની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું એક ભવ્ય સ્ટેચ્યુ આપણે મૂકેલું છે. ત્યારથી માંડીને અત્યાર સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આપણે જયંતિ ઉજવીએ છીએ. મિત્રો, બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ આપણે આમ તો જ્યારે સ્ટેચ્યુ નહોતું મૂક્યું ત્યારે પણ વર્ષોથી આપણે મિરોલી ગામની અંદર ઉજવતા આવ્યા છીએ, પણ બે હજાર ઓગણીસ પછી ચૌદમી એપ્રિલે આપણે ભવ્ય પ્રોગ્રામ રાખતા હોઈએ છીએ. અને સાથે સાથે છઠ્ઠી ડિસેમ્બર એટલે શું એ કોઈને ખબર નહોતી, પણ છઠ્ઠી ડિસેમ્બર એ આપણે છઠ્ઠી ડિસેમ્બરે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસના ઉપલક્ષમાં ત્યારે પણ આપણે પ્રોગ્રામ કરતા હોઈએ છીએ અને આપણે બાબા સાહેબને યાદ કરતા હોઈએ છીએ. સાથીઓ, આપ સૌને ખબર જ હશે કે વર્ષની અંદર ચૌદમી એપ્રિલ અને છઠ્ઠી ડિસેમ્બરે આપણે સૌ ભેગા મળીને ફંડ ફાળો એકત્રિત કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના માનમાં પ્રોગ્રામ કરતા હોઈએ છીએ અને એની અંદર આપણે બટુક ભોજનનું આયોજન કરતા હોઈએ છીએ. સાથીઓ, કારણ કે બટુક ભોજન એટલા માટે રાખીએ છીએ કે આપણા ભૂલકાઓ, જ્યારે આપણે ખુદ નાના હતા ત્યારે આપણે પણ આ રીતે ઘણી બધી જગ્યાએ બટુક ભોજન કરવા ગયા હશે, પણ આપણે એવી જગ્યાએ ગયા છીએ કાં કોઈ મંદિર હોય, કાં કોઈ પૂનમ નિમિત્તે રાખ્યું હોય, કાં કોઈક ધાર્મિક કોઈ પણ પ્રસંગોના લીધે જે બટુક ભોજન રાખ્યું હોય ત્યાં આપણે જમવા ગયા છીએ. કોઈ દિવસ આપણે આપણા જે મહાપુરુષો છે જેણે ખરેખર આપણો ઉદ્ધાર કર્યો છે એના ઉપલક્ષમાં જે બટુક ભોજન રાખવામાં આવતું હોય એવી જગ્યાએ આપણે કોઈ દિવસ ગયા નથી. તો આ જે ભૂલકાઓ છે એ આપણી આવનારી પેઢી છે. તો આ આપણી જે આવનારી પેઢી છે અત્યારથી જ ભૂલકાઓ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે અવગત થાય, એમને જાણે બાબા સાહેબે આપણી માટે શું કર્યું, એમની એમને સમજણ આવે, એ માટે આપણે બટુક ભોજન રાખતા હોઈએ છીએ. અને એકત્ર બધા આપણે એકત્રિત થઈને બધા ફાળો ઉઘરાઈને આ પ્રોગ્રામ પાર પાડતા હોઈએ છીએ. મિત્રો, અને બીજી એક વાત હું ખાસ તમને જણાવવા માંગીશ કે અત્યાર સુધી આપણે ચૌદમી એપ્રિલ ઉજવીએ છીએ, છઠ્ઠી ડિસેમ્બરે પણ પ્રોગ્રામ રાખતા હોઈએ છીએ, પણ બાબા સાહેબ આંબેડકરના વિચારો, આપણા બહુજન મહાપુરુષોના વિચારો, એનો પ્રચાર પ્રસાર આપણા સમાજની અંદર કરતા નથી. આપણે ફક્ત ભેગા થઈને બસ પ્રોગ્રામ કરતા હોઈએ છીએ અને પ્રોગ્રામ પતે એટલે આપણે સૌ સૌના ઘરે જતા રહેતા હોઈએ છીએ. પણ બાબા સાહેબ આંબેડકર કહેતા હતા કે કોઈ મહાન વિચાર હોય એનો જો પ્રચાર પ્રસાર કરવામાં ના આવે તો એ વિચાર મરી જતો હોય છે. જેમ એક નાનો છોડવો હોય, એ છોડને જો એની કાળજી રાખવામાં ના આવે, એને પાણી પીવડાવવામાં ના આવે, તો એ છોડ મુરઝાઈ જતો હોય છે, સુકાઈ જતો હોય છે અને નાશ પામતો હોય છે. એ જ રીતે આપણા બહુજન મહાપુરુષોના ખૂબ જ મહાન વિચારો છે, જે વિચારો થકી આપણે આપણું જીવન ભવ્ય અને અતિ સુંદર બનાવી શકીએ છીએ. તો આપણે આપણા જે બહુજન મહાપુરુષો છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે, એમના વિચારોનો પણ પ્રચાર પ્રસાર આ પ્રોગ્રામોના માધ્યમથી કરવો જોઈએ. તો મિત્રો, આ એકસો પાંત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આપણે સૌ ભેગા મળીને ફાળો એકત્રિત કરીને પ્રોગ્રામ તો કરવાનો જ છે, પણ સાથે સાથે તો આપણે ચૌદમી એપ્રિલ તો ઉજવવાની જ છે, પણ સાથે સાથે આપણે આપણા જે બહુજન મહાપુરુષો છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે, એમના વિચારોને પણ આપણે આપણા સમાજની અંદર એનો પ્રચાર પ્રસાર કરવો પડશે. તો આવો આપણે સૌ સાથે મળીને આજથી જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પાંત્રીસમી જન્મ જયંતિ ભવ્ય રીતે ઉજવી શકીએ તે માટે તૈયારીઓ શરૂ કરી દઈએ. અને નમ્ર અપીલ છે મારી સૌને કે સૌએ ચૌદમી એપ્રિલની રાહ જોયા વગર બધાએ પોતપોતાની શક્તિ પ્રમાણે, યથાશક્તિ પ્રમાણે ફાળો જમા કરાવી દેવો. જે જે લોકો સારી નોકરી કરે છે એમની જોડેથી થોડો ફાળાની હું વધારે આશા રાખું છું, કારણ કે આપણે ચૌદમી એપ્રિલ ભવ્ય રીતે ઉજવવાની છે, તો ફંડ ફાળાની જરૂર વધારે પડશે. તો જે લોકો દર વખતે ફાળો આપે છે એ લોકો તો આપવાના જ છે, પણ એથી પણ વિશેષ બીજા પણ લોકો આની અંદર જોડાય અને આની માટે પ્રોગ્રામ માટે ફાળો આપે, ફંડ આપે, તેવી મારી નમ્ર અપીલ છે સૌને. અને બધાએ સ્વેચ્છાએ ચૌદમી એપ્રિલ એટલે આપણા મસીહા, આપણા ભગવાન ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિ છે, એટલા માટે સૌએ પોતાની સ્વેચ્છાએ દિલથી જ ફાળો આપે એવી નમ્ર અપીલ છે. તો આવો આપણે સૌ સાથે મળીને આજથી જ પૂરજોશમાં એકસો પાંત્રીસમી જન્મજયંતિ ઉજવવા માટે તૈયારીઓ શરૂ કરી દઈએ. જય ભીમ, નમો બુદ્ધાય.